અને જોઈ લે હતું હે ભણે જે તો એ ખુશીમાં હે ને આપણે પેડા બેડાનું હે ને ઝીણકો કેવો પ્રોગ્રામ રાખવાના હે. સરગવાનું શાક બને છે, જવા દો. મને મારા ગામનો જડી ગયો હે.
હમીર બરાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા, મારો મિત્ર છે, મારો ભાઈ છે. તું ચા પીને ટાઢો થા.
ના, એવું પૂરું હોય, મનમાં ખૂચી ગયું હે એટલે આવું કરી ગયો એટલે તમે યાદ રાખ.
ના ના, ટ્રાન્સફોર્મર કેશુરભાઈ નું આવે છે.
રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના બ્લોગ વિડીયોની અંદર. અને આવા ટાણે આપણો બ્લોગ ઘડીકમાં ચાલુ ના કરી, સવારે કરી, બપોરે કરી, રૂંઢે કરી, પણ આજ ત્યાં રૂંઢું પછી સાંજ જેવો સમય થઈ ગયો છે તઈ બરોબર આપણે બ્લોગ ચાલુ કર્યો. ખીચામાંથી શું નીકળે છે મારે? ફાકી નીકળી. બોલો, ફાકી ખાવાનું કામ આપણે ચાલુ કર્યું? ના, ફાકી ખાવાનું આપણે કામ કોઈ ચાલુ ના કરે. અમારા બાપા હટું લઈ આવ્યો હતો, પણ હે ને ખીચામાં ને ખીચામાં રહી ગઈ, કારણ કે ટાઈટ હમણાં એવી છે ને. તો હે એવું કે ભાઈ આગળના બ્લોગમાં તમે જોયું હતું કે ભાઈ ન્યૂ ફેમિલી મેમ્બર એડેડ ભાણેજ આવ્યો છે, તો એ હે ને ત્યાં હોસ્પિટલેથી થઈ ગઈ છે રજા. તો અટાણ હે ને એ બધા આવે છે આપણું પુશ બટન લઈને. તો અહીંયા જરીક ઘેર બેનું એ બધું હણઘારી રાખ્યું છે. જો કે હે ને બધું હું ભાઈ હે ને હળબળાટીમાં લેતો આવ્યો, એટલે હે ને સામાન થોડો ઘટ્યો, ફૂલડા બુલડા અને અટાણે ભાઈ હે ને હાઈન જેવો સમય હતો ને એટલે હે ને ક્યાંય જીડા નહીં, પણ તો એ જરીક હણઘેરું જેવું હતું. અમારે ગરીબ માણસ ને હાલે એટલું. જોઈ લ્યો ભાઈ, બોલું તમને દેખાતા હે અહીંથી અંદર તમને બતાવું. જોઈ હગું અહીંયા welcome baby, બધી જગ્યાએ ફુગ્ગા ને એવું બધું નાનું મોટું એવું કર્યું છે. જ્યાં ઓલું લીલા લીલા લબરગિયા જેવું આવે છે એ હે ને હતું નહીં એની પાસે, નકર કારણ કે કહું તો બધું હડબડાટીમાં લીધું છે. અહીં બધું રાખ્યું છે, ગોદડી તો અહીં નથી, વાં રહી ગઈ છે. એટલે એ બધું એક ભેગું થાય. હું પહેલી વાર જોઉં આવું બધું, મજા આવે પણ આવું જો આ બધું એક લાવો છે, ખુશી છે. ભાણેજ એટ the house અને જોઈ લે હતું હે.
હાલે કાનુડા, આ મડકી મુંડી લાગતા ભાઈ, કેમ બાક મુંડું લાગીનું તો ઉઠ ઉઠ ઉઠ, હાલ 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 હાલ.
અટાણમાં હે ને સુઈ જવાનું, પછી રાતે એક વાગે ને એટલે જાગવાનું, પછી રડવાનું કામ ચાલુ કરી દેવાનું.
ઉઠો ઉઠો ઉઠો,
એટલે આખા ગામમાં
ઉઠો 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 ઉઠો, હાલ હાલ હાલ.
એ હોવા દ્યો હવે, હોવા દ્યો, હોવા દ્યો.
એને દૂધ પીવડાવવું, ઉઠાડવું હવે. હાલ હાલ હાલ.
તો એવું હે મિત્રો. તો ગાઈસ છે એમાં એવું કે અટાણે બીજો દિવસ ઉગી ગયો હે, ડેકોરેશન બધું તમે જોઈ લીધું હે, ભાણેજ બધા ઘેર આવી ગયા હે. અને હેને બપોર પછી હેને બધા મહેમાન આવવાના હે, કારણ કે હેને ભાણેજ આવ્યો તો એ ખુશીમાં હેને આપણે પેડા બેડાનું હેને ઝીણકો કેવો પ્રોગ્રામ રાખવાના હે. એટલે ભાઈ પરિવારને બધા આવવાના હે, કરી નાખી ઘેર કંઈક બને હે જમવાનું. અહીંયા ઘરે આવીને જોયું ભાઈ તો તા શેનું શાક બને છે જોઈ લ્યો. સરગવાનું શાક બને છે, જવા દ્યો. વાહ ભાઈ વાહ, આઠ, વાહ ભાઈ વાહ. લોટ ને બધું ભાઈ તૈયારી આપણે રાખી છે. કેદીનો એટલે કેદીનો આપણે હે ને હરગવાનો શાક નથી ખાધો, તો આજ ફાઇનલી હરગવાનો શાક ખાવું. બપોર જેવું થઈ ગયું છે, મારે દવાઈ લેવા જવાની છે, દવાઈ લેતો આવું પછી. હા, પછી બધા બપોર પછી મહેમાન આવવાના છે. પેડા તમને દેખાડી દઉં, જોઈ લેજો છોકરાઓ, પેડા ભર્યા. પણ આ ઓછા લાગે છે તમને? આ ખોખું તમને નાનું લાગે છે, બીજું મોટું આખે આખું ખોખું ભર્યું છે. ક્યાંથી ખુલી આ? જો આ આમાં હે પેડા ભાઈ. ઓ વાહ ભાઈ વાહ, મજા આવી. એટલે બપોર પછી બધા મહેમાન આવીએ, ધરવી ધવરીને બધા છે ને ખવડાવવાના આપણે ફૂલ ધરે એવા આપણે. જોઈ લે શાકભાજી, ચીકુ બધું એમને પડ્યું છે યાર. હમણાં તા ઓટકાર ના ખાવ ને ત્યાં સુધી તમે છે ને તમારું ખાધેલું પચેલું કોઈ દી છે ને થાય, ખાધેલું કોઈ તમારું ખાધું કોઈ દી પચે જ નહીં. હા, શબ્દો થોડાક આડાવડા થઈ ગયા છે. જાજા સમય પછી હે ને ભેહોને હે હું સરવો નાખવાનો હો. જોઈ લે અમારું પાડી ખતરની ઉપર જ જોઈ, ત્યાં પછી પોદરા કરે ને પછી કે ખાય નહીં ઓગટ કટ. કેમ કેમ જો હો કેમ તું આમ. તો ભાઈ મહેમાન આગળ આવીને વયા ગયા, મસ્તીના બધા પેડા ધાબી લીધા ને હું હવે હે ને જરીક દવા લેતો આવું. હાલો તો સસ્તી સ્પ્લેન્ડર લઈને હે ને દવા લેતા આવી. અવાજ સાંભળો તમે ખાલી. ગાય સટાણમાં હું આવ્યો તો મસ્તીનો હે ને દવા લેવા હાટુ મિતભાઈ ત્યાં માધવ ફર્ટિલાઇઝર ને ત્યાં, એમાં મને મારા ગામનો જડી ગયો હે. શું કે ગામને?
હમીર બરાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા, મારો મિત્ર છે, મારો ભાઈ છે કેશુરભાઈ, એક ગામના.
એક ગામના, એક ગામના
અને વાડીઓ અમારી થોડીક સેટી છે, અને આયરુનું બધા શું છે વાડીનું રહેણાંક.
રેણાકા છેટા છેટા
અને મારા ખાસ ખાસ મિત્ર તો આમના પપ્પા વધારે કાયમ કાયમ ભેગા થાય. કેશુરભાઈ તો ઊંચામાં છે, કેમ કે એ બહાર એડવર્ટાઈઝ કરવા દે ફોરેનમાં.
ઊંચામાં ઊંચામાં હે એટલે મારો એને વિડીયો બનાવ્યો હતો, બરોબર ને?
પણ લે આપણે ટ્રાન્સફોર્મર ખોલ્યું હતી.
ના ના, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં. અરે આ ભાઈ મારો વિરુદ્ધનો વિડીયો બનાવ્યો.
ચા પી લે, ચા પી લે.
ભાઈઓમાં ભાઈઓમાં આવું કરી ગયો હે, પણ માતાજી સુખી રાખે તમને, વાંધો નહીં અમને.
ના ના ના, મેં જો એમાં શું હતું ખબર, એ વિડીયો વાયરલ થયો ને, પણ એમાં આનું નામ હતું એ કટિંગ કરી નાખ્યું હતું.
હમ ના, આપણે આપણે કોઈ આપણે કોઈનું નામ જ નથી લેવાનું વિડીયોમાં, આપણે કોઈને એવી રીતના કોઈનું નામ જ નથી લેવું.
પણ અરે કને દેવરિયા કહું,
જે હા એ ગમે ના એ હું કટ જ કરી નાખવાનું નામ, તો ગમે ના બોલો, આપણે કોઈના નામ જ નથી રાખવા.
આપણે બે ભાઈઓ હે ને તો બસ ટ્રાન્સફોર્મરની એડવર્ટાઈઝ આપણે કરવાની છે હજી.
તો એ પણ ઓલું પણ તે ઓલું કર્યું તો એને શું કર્યું મીડિયમ બોલી એના નામ ના લે તું મારો ભાઈ.
એ આ મિતલાના ધંધા હે બધા. તું ચા પીને ટાઢો થા.
ના, એવું પૂરું હવે મનમાં ખૂચી ગયું છે એટલે આવું કરી ગયો, એટલે તમે યાદ રાખજો હમીર બારાડી કે એકવાર એ ભાઈઓમાં આવું કરી ગયો છે.
ના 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 ના, મારો ભાઈ જ છે અને હંમેશા રહેશે ને, હું રિસ્પેક્ટ કરું કેશુરની.
થોડીક જાહેરાત કરી દેજે એટલે હાલે હાલી ગયું આપણું વસૂલ.
અને હા, જાહેરાત એ કે ટ્રાન્સફોર્મર એની ખોલ્યું.
રેડી.
અને ખેડૂત મિત્રો ડાયરેક્ટ લેવું હોય ને તો તમને મારા હમ છે, ડાયરેક્ટ દુકાને ના જજો, તેરસો વાળી અગિયાર હમ દઈએ, કિલોમીટર સુધી હેડો પડે હો.
હા, તે દી ઉડે તો જ.
અને ઉડે તો નહીં, ઉડે બુડે એ નહીં.
હા હા
હું શું કહું, હમીર બારાડી કે નહીં એમ જ થાય.
હા
અને ખોટું આપણે કોઈ એડવર્ટાઈઝ ગેમોની કરી નથી, કરવી નથી. આ છે કાયદેસર એડવર્ટાઈઝ.
હા
ટ્રાન્સફોર્મર કેશુરભાઈનું આવે છે. અને બીજી ગમે એડવર્ટાઈઝ એ ચકાસીને ડાયરેક્ટ એગ્રોમાંથી કરે, કોઈ ખોટી દવા વરગાડતોય નથી.
ના રે, ઓરિજિનલ.
એને પૈસા માટે કંઈ ભૂખ નથી કે ગમે એને એડવર્ટાઈઝ કરવી.
હમ
કેશુરભાઈનું અને મારું, અમારા ગામની અમે બે સેલિબ્રિટીસ એકચ્યુઅલી.
એકચ્યુઅલી
ના, અને ચા પી લઈ.
હા.
કેશુરભાઈ પીશો તમે ચા?
ના, ચા નથી પીવો ભાઈ, ચા પીતો નથી મેં એટલે.
કેમ નહીં પીઓ? અડધી અડધી પીએ કેમ?
ના, હવે નહીં, હવે પીતો નથી. નકરતા ભાઈ છે ને બોલવાનો હરો ને આવે. ચા બે ઢાંકણી તો હું ડબી ડબી ગયો.
તમે પૈસા બનાવી ગયો.
પૈસા બનાવી ગયા તોય જોઈ લો આ ડિસ્પ્લે ઉપર હજી લાઈન છે. પૈસા બનાવે નથી, પૈસાની માં મરી ગઈ છે.
તમે જે એ તમે જે શૂટિંગ કરો એ દોઢ લાખનો મોબાઈલ છે.
એ તો ભલે ને દોઢ લાખનો હોય, એ તો હવે કરવું પડે ને.
ગાઈસ ગાઈસ દર્શક મિત્રો, દોઢ લાખનો વિડીયોમાં શૂટિંગ કરે.
પણ અટાણ અટાણું એમ નહીં, પણ હું અટાણ ભાંગલ ઓલા ટોપાવાળી સ્પ્લેન્ડર લઈને આવ્યો, તું થાર લઈને આવ્યો, એટલો આટલો ફેર હે ને.
ના ના, થાર હે મારી માયગી છે, પણ મારો ભાઈ છે, અમારે પ્રેમ એવો હોય તો ઝઘડતા હોય, અમે મસ્તી કરતા હોય, બાકી અમે ભાઈચારો હંમેશા ટોપ લેવલ.
હા,
અને મિતને દેખાડ દે જરાક,
મિતને બધા આખું ગામ ઓળખે છે.
એવું હોય, ફેમસ છે.
કારનામા કારનામા જેવા છે ને નહીં, એટલે કાયદેસર કારનામા.
ના ના, કારનામાં ઉધાર દઈએ બધાને, પાલાને બધાને ઉધાર દઈએ.
હા હા, કેટલું બિલ બાકી એનું?
મારો ભાઈ પાલો એનું દઈ દીધું કા વી હે બાકી ભાઈ, હપ્તે હપ્તે કરીને મિત ભૂલી જાય છે.
કઈ નથી દઈ દીધું. આગળ આ આગળના પાલાની વાત તો મિત્રો જોઈ લેજો. વાંધો નહીં ભાઈ, હવે આઈનો હે ને કટકો હું પૂરો કરી નાખું.
હમ.
ગાઈસ, તો આપણે મસ્તીને દવા લઈ લીધી છે ઠેલો ભરીને, અને સ્પેશિયલ અંજા ખડી હું આવ્યો તો ધક્કો ખાધો ભાઈ ઓલું પેટ્રોલ બારીને માધવ ફર્ટિલાઇઝરમાં. જોઈ બોટ બોટ ને પાછળ આવે છે, દવા બવા લેવાઈ ગઈ છે. ભાગી ફટાફટ જોઈ દવાને મૂકી દઉં, અંધારું જ જો થઈ ગયું એ આ ડાડાના હડીમાં. તો ગાઈસ, ઓલી બધી છે ને દવા લઈને ઘેર પૂગી ગયો, અંધારું થઈ ગયું એટલે પછી હું તમને દેખાઈ નહીં ગયો. હવાના પોરમાં પેડો ખાવા હું જોઈ લ્યો, એ થાબડી પેડો જીવો તેવો નહીં. તો દવા શેની હતી હું તમને જરીક જાણકારી આપી દઉં. તમને બધાને ખબર છે આપણે વાવી છે ભજીયા કરવાની મેથી. તો મેથીની અંદર છે ને થોડીક એવી છે ને ઓલી બ્લેક મસી આવી ગઈ છે, બ્લેક મહીન થોડીક હીરો આવી ગઈ છે, તો એના માટેની દવા આપણે મગાવી છે. હરખું ખાઈ લે ને પછી છે ને બોલવાની મજા આવે. તો મહી આવી ગઈ છે અને થોડાક એવા છે ને હીરો આવી ગઈ છે, તો એના માટેનો આપણે રાઉન્ડ લેવો છે. પણ જોઈ શકો હવે અમુક જગ્યાએ મેથી બેઠી છે ને ઊભી છે ને બેઠી છે ને ઊભી છે ને એવી રીતના, એક સમાનતા નથી. આની કરતાં આપણો ઉકેડો છે એટલે ઉકેડાનો રહ લાગે ને એટલે આની કરતાં જરીક વધારે પ્રમાણમાં મોટી છે. અને તમને દેખાડું તો ભાઈ ધીરે ધીરે હિંગુ લાગવાનું ચાલુ થઈ ગયું છે. ધીરે ધીરે નહીં, વધારે સ્પીડમાં હિંગુ લાગવાનું ચાલુ થયું, કારણ કે હવે હિંગુ લાગે તો જ કામનું, હિંગુ ના લાગે તો આને તો હું આપણે વઘારીને ખાવી ભજીયા કરી શકીએ, બીજું કંઈ નહીં. ભજીયા આનાથી છે ને બહુ જાજી વાર આપણે કર્યા છે, માપ બારના છે ને ભજીયા કરી નાખ્યા. ખાવાની મજા આવે ને ઘરની મેથીને ખાવાની ભજીયા, ઓહો વાત પૂછો. મને લાગે ત્યાં સુધી ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું કરે, બહુ સારું રહે. મળી નેક્સ્ટ શું હવે મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં બધાને રામે રામ ડાયરન.